નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેનું જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા આજે આપણે જે બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજનું જે મોડલ પેપરનો અભ્યાસ કરવાના છે તેમાં સમાવિષ્ટ પ્રકરણ છે ત્રણ, ચાર, નવ અને સોળ અને પ્રશ્ન બેંક નંબર બે છે ઓગસ્ટ બે હજાર ચોવીસ. ચાલો તો શરૂ કરીએ આપણે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની જે મોડલ પ્રશ્ન પ્રશ્ન બેંકનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. દરેકનો એક ગુણ છે, કુલ છ ગુણનો પ્રશ્ન છે. એમાં છે યોગ્ય જોડકા જોડો, જેના બે ગુણ છે. એમાં છે લરખાનનું મંદિર, તો એમાં આવશે બીજાપુર. મીરાબાઈ, તો એને જોડીશું પદો સાથે. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો, કોઈ પણ બે. એમાં પેલું, સારનાથના સ્તંભ ઉપર શું છે? તો જવાબ આવશે ચાર સિંહની આકૃતિ. બીજું, મહાન સમ્રાટ કૃષ્ણદેવ રાયે કયો ગ્રંથ રચ્યો હતો? તો અહીંયા જવાબ આવશે આમુક્ત માલ્યદા. ત્રીજું, વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? તો જવાબ આવશે પંદર લાખ. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો, કોઈ પણ બે, જેના કુલ બે ગુણ છે. એમાં પહેલો સવાલ, વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ? તો વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો ને પંચાણુંના રોજ થઈ. બીજો સવાલ, કુદરતી વનસ્પતિ કોને કહેવાય? તો જે વનસ્પતિનો ઉછેર માનવીની મદદ વગર કુદરતી રીતે થયો હોય તેને કુદરતી વનસ્પતિ કહેવાય. ત્રીજો સવાલ, બૃહદેશ્વરનું મંદિર કોણે બંધાવ્યું હતું? તો બૃહદેશ્વરનું મંદિર ચોલ વંશના રાજરાજ પ્રથમે બંધાવ્યું હતું. મિત્રો, ધોરણ દસની જે સામાજિક વિજ્ઞાન વિષયની નવનીત છે તે નવનીતની અંદરથી આપણને આ જે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેના દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયાથી મળી જશે ખૂબ જ સરસ રીતે. તેમજ આ જે નવનીત છે તેની અંદરથી તમને ફક્ત એકમ કસોટી જ નહીં પણ તમારી પ્રશ્ન બેંક છે, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ છે કે કોઈ પણ મૂંઝવતા પ્રશ્નોના ઉકેલ અહીંયાથી તમને મળી જશે. એટલા માટે જ આ નવનીત જે છે એ દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. ધોરણ ત્રણથી બારનું કોઈ પણ વિષયનું કોઈ પણ મટીરિયલ તમારે જોઈતું હોય, કોઈ પણ પ્રકારનું પુસ્તકો તમારે જોઈતા હોય તો અહીંયાથી તમને મળી જશે. એના માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી વેબસાઇટની મુલાકાત લઈ સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ નવનીતો મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને ફોન નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ નવનીત છે તે મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ લેવો. ત્યાર પછી છે વિભાગ બી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા એકથી ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખો. દરેકના બે ગુણ છે. એમાં પેલું, દ્રવિડ શૈલી વિશે ટૂંકમાં માહિતી આપો. તો દક્ષિણ ભારતની સ્થાપત્ય શૈલી એ દ્રવિડ શૈલી તરીકે ઓળખાય છે. સાતવાહન રાજાઓના સમય દરમિયાન કૃષ્ણા અને ગોદાવરી નદીઓની આજુબાજુના વિસ્તારમાં દ્રવિડ શૈલીના અનેક સ્તૂપો બંધાયા હતા. આ સ્તૂપો અર્ધગોળાકાર સ્વરૂપના છે. તેમની ટોચ અંડાકાર કે ઘંટાકાર છે. નાગાર્જુન કોંડાનો સ્તૂપ અને અમરાવતીનો સ્તૂપ એ દ્રવિડ શૈલીના સર્વશ્રેષ્ઠ નમૂનાઓ છે. ચોલ રાજાઓએ દ્રવિડ શૈલીના સ્થાપત્ય કલાને ઉચ્ચ કક્ષાએ પહોંચાડી હતી. ત્યાર પછી બીજો સવાલ, પ્રાચીન યુગના સંસ્કૃત સાહિત્યનો પરિચય આપો. પ્રાચીન યુગ દરમિયાન સંસ્કૃત ભાષામાં ધાર્મિક અને લૌકિક સાહિત્યનું વિપુલ પ્રમાણમાં સર્જન થયું. પુરાણોએ શરૂઆતના વૈદિક ધર્મને હિન્દુ ધર્મનું સ્વરૂપ આપવામાં મહત્વનો ભાગ ભજવ્યો. આ સમય દરમિયાન વિજ્ઞાન અને તત્વજ્ઞાનના અનેક ગ્રંથો, શાસ્ત્રો રચાયા. દાખલા તરીકે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર નામની કૃતિ એક વહીવટી ગ્રંથ છે. આ યુગમાં વિવિધ કલાઓ, ગણિત તેમજ અન્ય વિજ્ઞાન વિજ્ઞાનો વિશે શાસ્ત્ર ગ્રંથો રચાયા. સ્મૃતિ ગ્રંથોમાં ધર્મ દ્વારા અનુમોદિત ફરજો, રિવાજો અને નિયમો આપવામાં આવ્યા છે. ત્રીજું છે, અભયારણ્ય એટલે શું? તો જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારો એ અભયારણ્ય કહેવાય છે. કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અભયારણ્યની સ્થાપના કરી શકે છે. તેમાં ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ કરી શકાય છે. સત્તાધિ સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકાય છે. પેરિયાર, ચંદ્રપ્રભા, સેતુર સેતુરનાગરમ, સારિસ્કા વગેરે દેશના જાણીતા અભયારણ્યો છે. ચોથું, વૈશ્વિકીકરણના લાભો જણાવો. તો વૈશ્વિકીકરણના મુખ્ય લાભો નીચે પ્રમાણે છે. દેશમાં વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. વિકસિત દેશોમાં ઉત્પન્ન થતી ચીજવસ્તુઓ સરળતાથી મળી શકે છે. ભારત જેવા વિકાસશીલ દેશોએ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહેવાની ક્ષમતા પ્રાપ્ત કરે છે. મિત્રો, ધોરણ દસની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ અને વીડિયો આપણી ચેનલ ઉપર તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે. તો જરૂરથી આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી લેજો. પીડીએફ મેળવવા માટે તમને અહીંયા આપણી એપ્લિકેશન આપેલી છે, ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે ઓરિજિનલ પીડીએફ મેળવી શકો છો બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે વિભાગ સી. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા એકથી દસ પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, પ્રાચીન ભારતના એક નગર હડપ્પાનો પરિચય આપો. ઈસવીસન ઓગણીસો એકવીસમાં સર જ્હોન માર્શલ અને કર્નલ મેકના નેતૃત્વ હેઠળ દયારામ સહાની નામના ભારતીય પુરાતત્વવિદને પંજાબમાં મોન્ટેગોમરી જિલ્લામાં આવેલા હડપ્પા પાસેથી ખોદકામ દરમિયાન ભારતીય નગર સભ્યતાના અતિ પ્રાચીન અવશેષો મળી આવ્યા હતા.
સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો સર્વપ્રથમ હડપ્પા સ્થળેથી મળી આવ્યા હતા, તેથી તેને હડપ્પીય સંસ્કૃતિ પણ કહે છે. હડપ્પા પાસેથી પાષાણ અને તાંબાના ઓજારો અને અન્ય ચીજવસ્તુઓ મળી આવ્યા છે, તેથી હડપ્પીય સંસ્કૃતિને તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ પણ કહે છે. હડપ્પીય સમયની નગર રચના વ્યવસ્થિત અને આયોજનપૂર્વકની હતી. અહીંયાથી મળેલા મોટા કોઠારો અને કિલ્લાઓ ખૂબ નોંધપાત્ર છે. હડપ્પીય સંસ્કૃતિના લોકો અલંકારો પહેરવાના શોખીન હતા, તેઓ પુરાવા અહીંથી મળ્યા છે. મધ્યયુગના ફારસી સાહિત્યનું વર્ણન કરો અથવા તો દિલ્હી સલ્તનતના સમયના ફારસી સાહિત્યનું વર્ણન કરો. તો મધ્યયુગના સલ્તનત કાળમાં ફારસી દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. ફારસી સાહિત્યની અસરને લીધે અનેક ફારસી શબ્દોનો સમાવેશ ભારતીય ભાષાઓમાં થયેલો છે. આ સમયમાં ફારસી ભાષામાં લખાયેલું ઐતિહાસિક સાહિત્ય એ તુર્ક પ્રજાનું ભારતને કરેલું નોંધપાત્ર પ્રદાન છે. તુર્કોએ ભારતને ઇતિહાસ લેખનની આરબ ઈરાન આરબ ઈરાની પરંપરાથી પરિચિત કરાવ્યું. તુર્ક લેખકોએ ફારસી ભાષામાં ભારતના ઇતિહાસનું વ્યવસ્થિત વિવરણ કર્યું છે. મધ્યયુગમાં અનેક ઇતિહાસકારો થઈ ગયા. ઇતિહાસકાર ઝિયાઉદ્દીન બર્નીએ ખલજી અને તગલક વંશના રાજ્યનું વિવરણ કરતો તારીખે ફિરોઝશાહી અને રાજકીય સિદ્ધાંતોનો રાજકીય સિદ્ધાંતો વિશે ફતવાએ જહાંદરી નામના ગ્રંથો લખ્યા છે. એ સમયના સૌથી મહાન સાહિત્યકાર, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર અમીર ખુસરોએ આસિકા નૂર, સિપિહર અને કિરાતુલ સદાયન નામની કૃતિઓ રચી. તદુપરાંત તેણે અનેક કાવ્યગ્રંથો પણ રચ્યા. દિલ્હીની આસપાસના પ્રદેશોમાં બોલાતી હિન્દવી ભાષાને અમીર ખુસરો પોતાના માતૃભાષા માનતો હતો. એ ભાષામાં તેણે અનેક કાવ્યો પણ રચ્યા. તેણે હિન્દી અને ફારસીના મિશ્રણવાળી દ્વિભાષી ચોપાઈઓ અને દુહાઓ રચ્યા હતા. ત્રીજું, ભારતના જળસ્ત્રોત વિશે માહિતી આપો. ભારતના જળસ્ત્રોતના મુખ્ય ત્રણ પ્રકાર છે: વૃષ્ટિય, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ. તો એ વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ વિશે તમે જોઈ શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, ગુજરાતી ગદ્ય પદ્ય સાહિત્ય વિશે નોંધ લખો અથવા તો ગુજરાતી ગદ્ય પદ્ય સાહિત્ય વિશે માહિતી લખો. તો આદિકવિ નરસિંહ મહેતાના ભક્તિ સાહિત્યથી ગુજરાતની ભાષામાં પદ્ય સાહિત્યનો પ્રારંભ થયો. નરસિંહ મહેતાથી દયારામ સુધીનો સમય એ મધ્યયુગનો સમય ગણાય છે. તેમાં મીરાબાઈના પદો, અખાના છપો, પ્રેમાનંદના આખ્યાનો, ધીરા ભગતની કાફી, ભોજા ભગતના ચાબખા, પ્રીતમના પદો, શામળ ભટ્ટના છપ્પા, ભાલણના આખ્યાનો, દયારામની ગરબીઓ વગેરેથી મધ્યયુગનું પદ્ય સાહિત્ય સમૃદ્ધ બન્યું. કવિ દયારામ પછી નર્મદ દલપતરામથી આર્વાચીન ગુજરાતી સાહિત્યની શરૂઆત થઈ. આર્વાચીન યુગમાં કવિ બળવંતરાય ઠાકોર, નરસિંહરાવ, ભોળાનાથ દિવેટિયા, કલાપી, બાલાશંકર કંથારિયા, મણિભાઈ નથુભાઈ ત્રિવેદી, નાનાલાલ, ઉમાશંકર જોશી, સુંદરમ વગેરેએ પદ્ય સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે. આર્વાચીન સમયમાં નર્મદ, નવલરામ, કિશોરરામ, મશરૂવાલા, મહિપતરામ, રૂપરામ, ગોવર્ધનરામ ત્રિપાઠી, પન્નાલાલ પટેલ, ઈશ્વર પેટલીકર, ચંદ્રકાંત બક્ષી વગેરે સાહિત્યકારોએ ગદ્ય સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે.
ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા બે પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આશરે એકસો વીસથી એકસો પચાસ શબ્દમાં લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, વન્યજીવોના વિનાશના કારણો જણાવો. તો વન્યજીવોના વિનાશના કારણે નીચે મુજબ જંગલોની ઘાસભૂમિ અને જલપ્લાવિત ક્ષેત્રોમાં માનવીની પ્રવૃત્તિઓને કારણે વન્યજીવોના કુદરતી રહેઠાણો જોખમમાં મુકાયા છે. જંગલોને વિનાશ પ્રકૃતિ અસંતુલન માટે સૌથી વધારે કારણભૂત છે. પરિણામે વન્યજીવોની સંખ્યામાં ઘટાડો થયો છે. શિકારીઓ વાળ, ખાલ, હાડકાં, શિંગડા, નખ વગેરે મેળવવા પ્રાણીઓનો શિકાર કરે છે. પ્રાણીજ ઔષધિઓ કે સુગંધી દ્રવ્યો મેળવવા માટે કરવામાં આવતા શિકારથી ઘણા વન્ય પ્રાણીઓ લુપ્ત થવા લાગ્યા છે. ખેતી માટે વધુ જમીન મેળવવાની લાલસા, ઇમારતો અને બળતણ માટે કરાતું વૃક્ષછેદન, રેલવે, સડકો અને હવાઈ મથકોનું નિર્માણ, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ, ખનિજોનું ખોદકામ, નવી વસાહતો અને શહેરોનું વિસ્તરણ વગેરે વન્યજીવોને પ્રભાવિત કરે છે અને નિર્વાસિત થતા ઘણા વન્યજીવો પ્રાણ ગુમાવે છે. ત્યાર પછી બીજો સવાલ, વલભી વિદ્યાપીઠની માહિતી આપો અથવા તો ટૂંક નોંધ લખો. વલભી વિદ્યાપીઠ. તો વલભી વિદ્યાપીઠ ઈસવીસન સાતમી સદીમાં ગુજરાતનું પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું. ભાવનગર પાસેનું વલભીપુર એ સમયે મૈત્રક વંશના તત્કાલીન શાસકોની રાજધાનીનું નગર તેમજ ધીકતું આંતરરાષ્ટ્રીય બંદર હતું. વલભીપુરને પ્રસિદ્ધ વિદ્યાધામ બનાવવામાં મૈત્રક રાજાઓ અને શ્રીમંત નાગરિકો અને શ્રેષ્ઠીઓનો ખૂબ મોટો ફાળો હતો. તો આવી રીતે આજે આપણે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું આ મોડલ પ્રશ્નપત્ર આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના પ્રશ્ન બેંકના મોડલ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.